આ લોકસત્તા અને જનસત્તાનો આ ઉત્સાહ છે. આ જનસત્તાને લોકસત્તા બચાવવા માટેનો આ ઉત્સાહ છે.
લોકસભાની ચૂંટણી હવે જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ હવે જે છે તમામ જે પક્ષો છે તે પોતાના ઉમેદવાર જાહેર કરી છે. ત્યારે ગુજરાતનો સૌથી જો ચર્ચાસ્પદ હોય ઉમેદવાર તો નવસારી લોકસભા છે, જ્યાં પ્રદેશ પ્રમુખ જે છે સી આર પાટીલ સામે કોંગ્રેસ જે ગઠબંધન છે તેણે નેષધ દેસાઈ જે કોંગ્રેસ સૌથી જૂના જે કાર્યકર રહ્યા છે અને પ્રદેશ પ્રવક્તા છે તેમને ટિકિટ આપી છે. ત્યારે આપણી સાથે નેષધ દેસાઈ છે, આપણી સાથે વાતચીત કરીશું. આજે તેઓ કંઈક અલગ રંગમાં આજે તેઓ આજે આવ્યા હતા અને એક ચૂંટણી પ્રચારની જે શરૂઆત કરી છે. નેષદ કાકા, તમને ટિકિટ આપી છે નવસારીથી, કેટલો ઉત્સાહ છે?
આ લોકસત્તા અને જનસત્તાનો આ ઉત્સાહ છે. આ જનસત્તાને લોકસત્તા બચાવવા માટેનો આ ઉત્સાહ છે. આ માનનીય મોદીજી લોકસત્તા અને જનસત્તાને ખતમ કરી રહ્યા છે. પોતાની વ્યક્તિગત ડિક્ટેટરશીપ ચારસો પાર કરીને લોકોને ભરમાવીને સ્થાપિત કરી રહ્યા છે. દેશના સંવિધાનની હત્યા કરી રહ્યા છે. દેશના સંવિધાનનો ઉદ્દેશ છે કે સાચી જનસત્તા, સાચી લોકસત્તા ક્યાં છે? તો એ સ્વતંત્રતા અને સમાનતામાં છે. સ્વતંત્રતા સમાનતા કોની? જન જનની આર્થિક સ્વતંત્રતા સમાનતા, સામાજિક, રાજકીય અને ધાર્મિક. આ સ્વતંત્રતા અને સમાનતા એ સંવિધાનના ઉદ્દેશને આપણે જાળવવાનો છે. એટલે જનસત્તા લોકસત્તાના મીડિયા તરીકે મારા કરતાં આપની વિશેષ જવાબદારીને આપનું ફરજ ને કર્તવ્ય છે.
જેમ આપણે ગાંધીજીનો વેશ પોશાક પહેર્યો છે, ગાંધીજી દેશના રાષ્ટ્રપિતા હતા, જેવી રીતે કોંગ્રેસની જ્યારે એકાઉન્ટ પણ ફ્રીઝ થઈ રહ્યા છે ત્યારે આપ દાન માંગીને ચૂંટણી લડી રહ્યા છો, એ વિશે શું કહેશો?
ચૂંટણી કમિશનરે છન્નું લાખનું બજેટ આપ્યું છે. મારા મોટા ભાઈ માન્ય પાટીલ સાહેબનું બજેટ તો પચીસ કરોડથી વધારે હશે. મારા પરિવારે મને ખાલી પચીસ લાખ રૂપિયા આપીને મને ધમકી આપે તો હું ક્યાં જાઉં? મારે સો સો રૂપિયા, હજાર હજાર રૂપિયા દાન માગવું છે. જે આપશે એ નાણાંથી હું ચૂંટણી લડીશ અને કંઈ વાંધો નહીં. આ જનસત્તા લોકસત્તા પ્રસ્થાપિત કરવા માટે શહીદ થવા તૈયાર છું મીડિયા સમક્ષ.
તમે એક સ્લોગન આપ્યું છે, સત્તા સામે સત્ય, એ શું છે?
સત્તા સામે મહાત્મા ગાંધીનું સત્ય. મહાત્મા ગાંધીએ જે દાન લીધેલું તે ઈડી ઇન્કમ ટેક્સના બોન્ડથી નહીં લીધેલું. મહાત્મા ગાંધીજીએ બિરલા પાસે રસીદ આપીને દાન લા માગેલું, પારદર્શી દાન.
એટલે નવી યુવા પેઢીમાં મોદીનો સંદેશ નહીં, મહાત્મા ગાંધીનો સંદેશ પ્રસ્થાપિત કરવા માટે આ લોક શિક્ષણના માધ્યમમાં શિક્ષા આપવા માટે પ્રયાસ કરી રહ્યા છે. હું એમએ એલએલએમ એડવોકેટ છું, પણ હું સંપૂર્ણ નિષ્ફળ છું માન્ય મોદી સાહેબને માન્ય પાટીલ સાહેબ આગળ. તો અમે આ લોક શિક્ષણ માટે જનસત્તાને પ્રસ્થાપિત કરવાની વાત કરી રહ્યા છીએ.
તો જોયું દર્શક મિત્રો, જેવી રીતે ઇન્ડિયા ગઠબંધનના નવસારી લોકસભાથી ઉમેદવાર નેષધ દેસાઈ જેઓ વર્ષોથી જે છે કોંગ્રેસ સાથે જોડાયા છે અને તેઓ રાષ્ટ્રીય પ્રવક્તા પણ રહ્યા છે અને તેમને જે છે તે ટિકિટ આપવામાં આવી છે, તેને લઈને હવે તેમાં તેઓ જે છે દાન માંગીને એક સો રૂપિયાથી લઈને હજાર રૂપિયાની જે બે રસીદ છે તે રસીદ લઈને તેઓ જે છે લોકો પાસે દાન લેશે અને દાન લઈને તેઓ જે છે ચૂંટણી પ્રચારમાં જે છે ચૂંટણીમાં જશે. તો જેવી રીતે સાત તારીખે જ્યારે ગુજરાતમાં જે પ્રથમ જે તબક્કાનો જે છવ્વીસે છવ્વીસ બેઠકો જ્યારે ચૂંટણી થવા જઈ રહી છે ત્યારે લોકસભા જે છે એક રસાકસીનો જે છે તે બેઠક હાલ અત્યારે માનવામાં આવી રહ્યું છે. કેમેરામેન સતીશ પાટીલ સાથે સુરજ મિશ્રા, Loksatta Jansatta, સુરત.